આ સપ્તાહની ઉજવણીના પ્રથમ દિવસે આપણે અહીંયા ઉદ્ઘાટન કાર્યક્રમમાં સૌ એકત્રિત થયા છીએ, ત્યારે મેયર સાહેબ, તદુપરાંત આપણા સર્વ ટ્રસ્ટીઓ, સર્વ સ્ટાફ, સૌની સાથે આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ. સૌ પ્રથમ હું અમારા શિક્ષિકા અંકિતાબેનને કહીશ કે તેઓ શ્લોક ગાનથી આ પુણ્ય કાર્યક્રમને શરૂઆત કરશે. શ્રી અંકિતાબેન.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા.
દરેક જિલ્લામાં જિલ્લા શાખાઓ છે, તે આ રીતે ઉજવણી કરે છે અને ચૌદમી સપ્ટેમ્બરથી આ કાર્યની શરૂઆત થાય છે અને જે એક સપ્તાહ સુધી જુદા જુદા કાર્યક્રમના માધ્યમથી આ જનજાગૃતિનું જે કાર્ય છે એ કરવામાં આવે છે. અને એ રીતે એની સાથે જ જનજાગૃતિની સાથે જ એક ફંડ એકત્રિત કરવાનો અવસર છે જે છે એ પણ આ જ સમયગાળા દરમિયાન સરકારના નિયમ પ્રમાણે, એની માન્યતા પ્રમાણે આપણે સૌ કરી રહ્યા છીએ. ત્યારે આ સૌ લોકોને જે જાહેર રોડ ઉપર ચાલી રહેલા ભાવનગરની જનતા છે એમને પણ આ કાર્યક્રમમાં સહભાગી થવા હાર્દિક નિમંત્રણ છે. અને આ અભિયાનની અંદર આપ આ કર્મયજ્ઞની અંદર આપના યથાશક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે યોગદાન આપીને સહભાગી થવા પણ હાર્દિક આમંત્રણ નિમંત્રણ છે.
ના જનજાગૃતિ બૂથના ઉદ્ઘાટનના આપણા લોકલાડીલા મેયર શ્રી ભરતભાઈ બારડ આપણા આમંત્રણને માન આપી પોતાનો અમૂલ્ય સમય ફાળવી અત્રે ઉપસ્થિત થયા છે. તેમનો હું અમારી બંને સંસ્થા રાષ્ટ્રીય અંધજન મંડળ ભાવનગર જિલ્લા શાખા તેમજ કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળા વતી તેમનું હાર્દિક સ્વાગત કરું છું. તેમજ લાયન્સ ક્લબના શ્રી મહેશભાઈ દવે, આપણા ટ્રસ્ટી શ્રી હેમંતભાઈ ગાંધી, ઉપપ્રમુખ શ્રી કમલેશભાઈ, આપણા જનરલ સેક્રેટરી શ્રી લાભુભાઈ તેમજ પ્રિન્સિપાલ શ્રી ગોયલ સાહેબ, હસમુખભાઈ, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો અત્યારે ઉપસ્થિત છે. તેઓ દરેકનું હું અમારી બંને સંસ્થા વતી હાર્દિક સ્વાગત કરું છું. ધન્યવાદ.
આજના ચૌદ સપ્ટેમ્બરના અખિલ હિન્દુ અંધજન દિવસ નિમિત્તે આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા અંધજનો માટે, ભાવનગર શહેર માટે વર્ષોથી સેવા કરી રહ્યા છે તેવા, પોતે પણ જેનો અનુભવ છે તેવા લાભુભાઈ સોનાણી, મહેશભાઈ પાઠક, મહામંત્રી શ્રી કમલેશભાઈ, અહીંયા મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો, વડીલો, વરિષ્ઠો, આજના ચૌદમાં ચૌદ સપ્ટેમ્બરના દિવસનું એક ખાસ મહત્વ છે. આજનો દિવસ સમગ્ર ભારત દેશમાં નેત્રહીનો માટે સર્વાંગી વિકાસ માટે કાર્યક્રમો યોજવામાં આવે છે. આજનો ચૌદ સપ્ટેમ્બરનો દિવસ અખિલ હિન્દ જન ધ્વજ દિન તરીકે સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસે તેમના સર્વાંગી વિકાસ જેમ કે શિક્ષણ, રોજગારી, તાલીમ અને પુનઃસ્થાપન માટે સુવિધા પૂરી પાડવાના ભાગરૂપે ઉજવાય છે અને તે માટેના બધા જ પ્રયત્નો કરવામાં આવે છે.
રાષ્ટ્રીય અંધજન મંડળ ભાવનગર જિલ્લા શાખા દ્વારા પણ પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો માટે પણ ખૂબ સારા કાર્યો વર્ષોથી થઈ રહ્યા છે. તેમના પ્રયત્નોથી અનેક પ્રજ્ઞાચક્ષુઓ તેમના જીવનમાં પ્રકાશ લાવી રહ્યા છે, પ્રકાશ થઈ રહ્યો છે અને તમામ ક્ષેત્રે આગળ વધી રહ્યા છે. આજના ધ્વજ દિને આપણે પણ પ્રણ લેવો જોઈએ કે તેમને પૂરતું માન, સન્માન અને સહકાર આપીએ, જેથી તેઓ પણ સમાજમાં ગુણવત્તાપૂર્ણ યોગદાન આપી શકે. મને જણાવતા આનંદ થાય છે કે તાજેતરમાં પેરા ઓલિમ્પિકમાં દિવ્યાંગ ખેલાડીઓએ ભારતનું આગવું પ્રતિનિધિત્વ કરતા ઓગણત્રીસ મેડલો જીતી ઇતિહાસ સર્જી વિશ્વ ફલકે પોતાની પ્રતિભા પ્રકાશ કરી છે, જે ખૂબ જ સરાહનીય છે. આજના કાર્યક્રમની સફળતા ઈચ્છતા હું આ સંસ્થાની કાર્ય પદ્ધતિને બિરદાવું છું. આ કાર્યક્રમ ફક્ત આજના દિવસ પૂરતો મર્યાદિત ન રહે, કાયમ ચાલુ રહે, કાયમ સેવા યજ્ઞ ચાલુ રહે. લાભુભાઈએ શરૂ કરેલી આ યાત્રા ક્યારેય પૂરી ન થાય, કાયમ માટે આપણે તેઓને મદદ કરતા રહીએ. તેઓ પણ એક માનવ છે, તેઓ પણ એક જીવ છે, તો તેઓને આપણે આપણી જ જેમ એને માન સન્માન મળે તેવી હું અહીંથી લાગણી દોહરાવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. સૌને મારા જય સિયા રામ.
ભાવનગરના પ્રથમ નાગરિક, સંવેદનશીલ અને ભાવનગરનું આભૂષણ કહી શકાય એવા વ્યક્તિત્વના માલિક ભાઈ શ્રી ભરતભાઈ, મારા સાથી કાર્યકર કમલેશભાઈ પાઠક સાહેબ, ગાંધી સાહેબ, સંસ્થાના આચાર્યશ્રી, તમામ શાળાના શિક્ષક ભાઈ બહેનો, કર્મવીરો, ભાવનગરના નગરજનો, લાયન્સ ક્લબના અમારા મહેશભાઈ દવે. આમ તો મહેશભાઈ દવે માટે ઓળખાણ શું આપવી, કારણ કે અમારા અંધભ્યુદય મંડળના એ સક્રિય કાર્યકર છે, સભ્ય છે. સાથે સાથે કોઈ પણ પુનઃસ્થાપનની પ્રવૃત્તિની વાત હોય ત્યારે એ હંમેશા એના સૂત્રધાર બનતા હોય છે, એટલે આવી એની ઓળખ બહુ સીમિત થઈ જાય. તો આવા લોકોનું સાનિધ્ય આ સંસ્થાને સાંપડ્યું છે ત્યારે મારે આપ સૌને વાત કરવી છે, નેશનલ ફ્લેગ ડે ઉજવણી શા માટે?
ઓગણીસો ને એક્યાસીમાં સમગ્ર વિશ્વમાં વિકલાંગ વર્ષની ઉજવણી કરવામાં આવી અને એ વખતે સમગ્ર દેશની અંદર આખા વર્ષ દરમિયાન વિકલાંગ વ્યક્તિઓના શિક્ષણ, રોજગાર અને એના પુનઃસ્થાપન માટે સરકાર કટિબદ્ધ બને, એ દેશના નગરજનો કટિબદ્ધ બને એવા અનેક કાર્યક્રમો થયા. ડબલ્યુએચઓએ નક્કી કર્યું ઓગણીસો ને ત્યાસીમાં કે આપણે હવે એક વર્ષ ઉજવીને બેસી નથી જવાનું. હમણાં જેમ મેયર સાહેબે વાત કરી, લોકોને સતત જાગૃત રાખવા પડશે ને એટલા માટે જુદા જુદા દિવસોને જુદી જુદી વિકલાંગતા પ્રમાણે ઉજવવા જોઈએ. અને એમાં ઓગણીસો ને બાણુંમાં ત્રીજી ડિસેમ્બર એ વિશ્વ વિકલાંગ દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવવું એવું નક્કી થયું. સાથે સાથે ચૌદમી સપ્ટેમ્બર જે છે એ અંધજનો પ્રત્યે જાગૃતિ આવે એવા હેતુથી જુદા જુદા દેશ પોતપોતાની રીતે કાર્યક્રમો કરી શકે, એટલે ભારત સરકારે સ્વીકાર્યું કે ચૌદમી સપ્ટેમ્બર જે છે એ અમે રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવશું. અને એટલે ઓગણીસો ને બાણુંથી સમગ્ર દેશની અંદર આ દિવસ એ નેશનલ ફ્લેગ ડે તરીકે ઉજવવામાં આવે છે. મને જણાવતા આનંદ થાય છે કે શરૂઆતના દિવસોમાં અમે લોકો એક એક સ્કૂલોમાં જતા હતા, કોલેજોમાં જતા હતા, જાગૃતિ લાવવા માટે ખૂબ રખડપટ્ટી કરેલી છે. રોજના સવારના છ વાગે નીકળીએ અને રાત્રે દસ વાગે પાછા આવીએ, એટલું શેડ્યુલ ટાઈટ રહેતું. પણ ભાવનગરની લગભગ તમામ શાળા કોલેજો અમે સંપર્ક કરીને એના પ્રત્યેની જાગૃતિ લાવવા માટે પ્રયાસ કર્યો. અને આજે મને જણાવતા આનંદ થાય છે કે કોઈ જગ્યાએ અમારે લગભગ જવું નથી પડતું. શાળાઓ પોતપોતાની રીતે આ કાર્યક્રમ માત્ર ઉજવતા નથી, પણ અંધજનોના શિક્ષણ, રોજગાર અને પુનઃસ્થાપનના કાર્યને વેગ આપવા માટે શ્રેષ્ઠ ફંડ પણ એકઠું કરે છે. દસ દર વખતે દસેક લાખ જેવું ફંડ આ શાળા કોલેજ દ્વારા એકઠું કરવામાં આવે છે અને દસે દસ લાખ રૂપિયા આ લોકોના કાર્ય માટે વપરાય છે. અને જ્યારે આ દિવસ આવે ત્યારે લગભગ એ ફંડ પૂરું થઈ ગયું હોય એટલું એનું આયોજન અમે કરતા હોઈએ છીએ. એમાંથી ઘણા લોકોને રોજગારી પણ આપવામાં આવી છે, કોઈને આર્થિક સહાયો આપવામાં આવી છે, મેડિકલ સહાય આપવામાં આવે છે. રાજકોટની અંદર ગયા વર્ષે બે રોજગાર બૂથ ફાળવવામાં આવ્યા. ભાવનગરમાં રહીને રાજકોટમાં રોજગારી આપવી બહુ મોટી વાત કહેવાય ને રાજકોટ મહાનગરપાલિકાએ એના માટે આપણને મંજૂરી પણ આપી આવા બૂથ મૂકવા માટે.
છેલ્લા કાર્યક્રમમાં નીમુબેન અમારે ત્યાં આવ્યા ત્યારે અમારા હસમુખભાઈ એક સૂચન કર્યું હતું કે ભાવનગર મહાનગરપાલિકાએ ભૂતકાળની અંદર ઓગણીસો ને પંચાણુંમાં દસેક જેવી જગ્યાઓ ફાળવી હતી અને પછી કટકા કટકે બીજી સાતેક જગ્યાઓ ફાળવી, એટલે સત્તર જેવી કેબિનો વિકલાંગો પોતાની રોજગારી રળતા હોય એવી ચાલે છે. એમાંની કેટલીક બંધ થઈ ગઈ છે, કેટલાક લોકો અહીંયા હવે હયાત પણ નહીં હોય. ફરી વખતે મુવમેન્ટને વેગ આપવા માટે એની બેઠકમાં વિચારવામાં આવે ને કાયદેસર જ્યાં પબ્લિકને મુશ્કેલી ન પડે એવી જગ્યાઓ અને પણ લોકોની અવર જવર હોય, આ લોકોને સારી રીતે રોજગારી મળી શકે એમ હોય તો એવા બૂથ ફાળવવા જોઈને બૂથ માટેનો જે કંઈ ખર્ચ થશે એ અમારી રાષ્ટ્રીય અંધજન મંડળ કરશે. તો એ માટે અમે એક દરખાસ્ત આપવાના છીએ કેન્દ્રીય મંત્રીને પણ, અને જરૂર પડે તો શહેરી વિકાસ મંત્રીની પણ એમાં મંજૂરી મળે એ દિશામાં પ્રયાસ શરૂ કર્યા છે. મને શ્રદ્ધા છે કે એમાં ભરતભાઈનો પણ ટેકો મળશે. આજના દિવસે બીજું કાંઈ વિશેષ કહેવું નથી, માત્ર ભરતભાઈની લાગણી જ મારે વ્યક્ત કરવી છે. એમણે એક બહુ સરસ વાત કરી કે પ્રથમ કોઈ પણ વ્યક્તિ માનવ છે, એ પછી એની અલગ ઓળખ બને છે. કોઈ વ્યક્તિ અંધ હોય, કોઈ વ્યક્તિ બેરીમૂંગી હોય, કોઈ માનસિક રીતે પછાત હોય, એ બધી ઓળખ પછી બને છે. સૌથી પહેલો અગત્યની વસ્તુ છે એ માનવ છે, અને માનવ તરીકે એનો સ્વીકાર કરવામાં આવે એ બહુ મોટી વાત છે. તો જે શહેરના પ્રથમ નાગરિક આવી વિચારધારા ધરાવતા હોય એ શહેરની ભવિષ્ય અને એમના વિકાસની સંભાવનાઓ ખૂબ વધી જતી હોય છે. એટલે હું આજના દિવસે ભરતભાઈની આ લાગણીને હું સ્વીકારું છું અને આવકારું છું, શબ્દોથી વધાવું છું. ધન્યવાદ છે એમનો કે આજે આ બૂથ ઉપરથી આ સરસ મજાની વાત એમણે મૂકી છે. અને કદાચ માણસ કેટલું ફંડ આપે એ અગત્યનું નથી, પણ કેવો વિચાર આપે એ બહુ અગત્યનું હોય છે. અને એવો ઉત્તમ વિચાર જ્યારે આ સંસ્થાને આજે પ્રાપ્ત થયો છે ત્યારે મને પૂરી શ્રદ્ધા છે કે જનજાગૃતિના ક્ષેત્રની અંદર સમગ્ર દેશનું પ્રતિનિધિત્વ કરે એવું ભાવનગર શહેર અને જિલ્લો બનશે. અને આપણે સૌ સાથે મળીને આ શહેરને, આ જિલ્લાને એક આદર્શ જિલ્લો બનાવીએ, જેનાથી દિવ્યાંગ વ્યક્તિઓનું શિક્ષણ, રોજગાર અને પુનઃસ્થાપનનું જે કાર્ય છે એના માટે લોકો શીખવા માટે અહીંયા આવે. આપણે દિલ્હી અને મુંબઈને બધા જતા હોઈએ છીએ, પણ ઉલટી ગંગા થાય એ દિશામાં મારો પ્રયાસ છે અને બધાનો આપ સૌનો સહકાર મળતો રહ્યો છે. સમયસર પહેલાં તો મેયર સાહેબ આવ્યા. આપણે આપણી સંસ્થાની એક પરંપરા રહી છે કે દરેક કાર્યક્રમો આપણે સમયે શરૂ કરીએ છીએ અને મોટાભાગે સમયે જ આપણા કાર્યક્રમો પૂરા થાય છે. તો એ પરંપરાને આપણે ન્યાય આપીશું. મેયર શ્રી દસ ને ત્રણ મિનિટે આપણે ત્યાં હાજર હતા અને આપણે સમયસર કાર્યક્રમ શરૂ કરી શક્યા, એના માટે સૌ તાળીઓથી એને આવકારીએ.
અમારા તમામ કર્મવીરોનો હું ધન્યવાદ માનું છું. સમયસર બધા પહોંચી ગયા છે. આપણે આ ઝુંબેશને આગળ વધારીએ. વિશેષ ન કહેતા ફરી વખત નગરપાલિકા અને એમાં જોડાયેલા તમામ આખી ટીમનો હું આભાર માની વિરમું છું. ધન્યવાદ.
સોનાણી સાહેબ, આપને જણાવી દઉં, હું પોતે જ એક કેબિન ધારક છું અને હાલમાં પણ રોજ બે કલાક માટે મારી કેબિને મારે ફેબ્રિકેશન વેલ્ડિંગનું કામ છે અને હું પોતે કામ કરવા પણ જાઉં છું. અને આપે કહ્યું તેમ ગુજરાત સરકારમાંથી, કેન્દ્ર સરકારમાંથી આપ ભલામણ કરાવશો તો એક ઘડીનો પણ વિલંબ કરવામાં નહીં આવે, મારી સહી થઈ જશે. અને આપની લાગણીને માન સહિત સન્માન સાથે તેઓને જગ્યા આપવામાં આવશે. જય સિયારામ.
ખૂબ ખૂબ આભાર મેયર સાહેબ. ખાસ ત્યારે એક પંક્તિ યાદ આવે કે ભાવસભર આ ભાવનગર, ભાવસભર આ ભાવનગર, ભાવ ગોહિલવાડનું ગોપુરમ છે આ ભાવનગર, ગુજરાતનું આ ભૂષણ છે આ ભાવનગર, ભારતનું ગૌરવ છે આ ભાવનગર. એવા ભાવનગરને જ્યારે મેયર મળ્યા છે ત્યારે આપણું ઘણું બધું કામ હવે સરળ થઈ જશે. ખૂબ ખૂબ આભાર મેયર સાહેબ અને સોનાણી સાહેબનો. હવે કાર્યક્રમના અંતિમ સોપાન એટલે આભાર વિધિ. હું કમલેશભાઈ, અમારા જે ઉપપ્રમુખ છે મહેતા સાહેબને વિનંતી કરીશ કે તેઓ આભાર વિધિ કરશે. મહેતા સાહેબ.
આજના આ બૂથના ઉદ્ઘાટનમાં આપણા ભાવનગર શહેરના પ્રથમ નાગરિક આદરણીય શ્રી ભરતભાઈ બારડ સાહેબ ઉપસ્થિત રહ્યા, તેમજ સાથે અમારા માર્ગદર્શક અને હંમેશા અમને પ્રોત્સાહિત કરનાર એવા આદરણીય શ્રી લાભુભાઈ સોનાણી સાહેબ, તેમજ અમારા સાથી ટ્રસ્ટીશ્રીઓ પાઠક સાહેબ, ગાંધી સાહેબ, તેમજ લાયન્સ ક્લબના મહેશભાઈ, તેમજ ઉપસ્થિત અમારા સાથી ટ્રસ્ટીગણ, તેમજ અમારા પ્રિન્સિપાલ શ્રી ગોયલ સાહેબ, તેમજ શિક્ષક મિત્રો, ભાઈઓ અને બહેનો અને વિદ્યાર્થીઓ, આ એક સપ્તાહ સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. એમાં ભાવનગર નગરજનો ખૂબ સાથ સહકાર આપે અને અહીં ઉપસ્થિત થયેલ તમામનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.